બનાસકાંઠા જિલ્લામાં આવેલા સુઈગામ તાલુકામાં તાજેતરમાં ભારે વરસાદ અને પૂર જેવી પરિસ્થિતિને કારણે વિસ્તારોમાં મોટું નુકસાન થયું છે. આ પરિસ્થિતિ જાતે જ અભ્યાસ કરવા ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ આજે સુઈગામ પહોંચ્યા હતા. મુખ્યમંત્રીએ ત્યાંના અસરગ્રસ્ત લોકો સાથે સીધો સંવાદ કર્યો અને તેમની સમસ્યાઓનું ધ્યાનપૂર્વક સાંભળી તેમને પ્રજાને હિંમત આપતા જણાવ્યું કે સરકાર તમારી સાથે છે અને દરેક અસરગ્રસ્તને યોગ્ય સહાય પહોંચાડવામાં આવશે. મુખ્યમંત્રીએ તંત્રના અધિકારીઓને રાહત અને બચાવ કામગીરી વધુ ગતિશીલ બનાવવા સૂચના આપી છે. તેમણે ખેડૂતોને, પશુપાલકો અને સામાન્ય નાગરિકોને જરૂરી સહાય ઝડપથી પહોંચાડવા માટે તાત્કાલિક પગલાં લેવા જણાવ્યું છે. ભૂપેન્દ્રભાઈ પટેલની આ મુલાકાતથી સ્થાનિક લોકોમાં આશાનો સંચાર જોવા મળ્યો છે અને પ્રજાને સરકારના ત્વરિત પગલાંની પ્રશંસા વ્યક્ત કરી છે.